કેમ છો મિત્રો? Option Trader Gujarati new learning વિડીયોમાં ફરી આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. કેવું રહ્યું મિત્રો આજનું ટ્રેડિંગ સેશન? લગભગ લગભગ પ્રેડિક્ટેબલ મુવમેન્ટ હતી, બરાબર ને? કેટલા મિત્રો એગ્રી છે મારી સાથે કે હા સર, આપણે આ મુવમેન્ટને ગઈકાલે પ્રેડિક્ટ કરી હતી? નેટ એન્ડ ક્લીન ભાષામાં કીધું હતું કે 25,140 માર્કેટ માટે રેઝિસ્ટન્સ છે અને 25,023 માર્કેટ માટે સપોર્ટ છે. આ બે ક્લીન વસ્તુ હતી. બીજી વસ્તુ કે આ એક જે ટ્રેન્ડ લાઇન છે ને, એનું મેં તમને થોડું નોલેજ આપ્યું હતું કે ભાઈ માર્કેટ 10 જુલાઈથી, ક્યાંથી? 10 જુલાઈથી આ ટ્રેન્ડ લાઇનને એઝ એ રેઝિસ્ટન્સ સપોર્ટ લે છે, એઝ એ રેઝિસ્ટન્સ સપોર્ટ લે છે. તો આની ઉપર જો જાય તો એક સારી એવી મુવમેન્ટની આશા રાખી શકાય, બરાબર? અને ક્લીન ભાષામાં કીધું હતું કે જો 25,140ની ઉપર નીકળશે તો 25,243 અને 347 સુધી જઈ શકે. પણ કેવી રીતે? તો કે પ્રાઇઝ એક્શન સાથે, આ રીતે એમ, બરાબર? આવું મેં ડ્રો કર્યું હતું અને સેમ વસ્તુ આજે જોવા મળી. કેવું? તો કે માર્કેટે બ્રેક કર્યું, ફરી એને રિટેસ્ટ કર્યું, ફરી બ્રેક કર્યું, ફરી નાનો એવો પુલ બેક માર્યો, ફરી ઉપર ગયું, ફરી પુલ બેક માર્યો, બરાબર? તો આવા માર્કેટની અંદર મસ્ત મજાના કોઈ ટ્રેડ બોટમેથી મળી જાય ને તો હોલ્ડ કરીને બલિદાન દેવાનું હોય. તો આજે કેટલા મિત્રો બલિદાની છે કે 93 વાળું પ્રીમિયમ એક્ઝેક્ટ 187એ, બરાબર, ગયું છે. જોઈ લો કોલનું એક પ્રીમિયમ. ઘણા મિત્રોને એવો મગજમાં પ્રશ્ન હશે કે સાહેબ 93 એ કઈ રીતે પકડી શકાય? તો ભાઈ ગઈકાલના વિડીયોની અંદર હું કોઈ પણ પ્રીમિયમની અંદર એક અથવા બે લોજિક કહું છું કે યા તો ભાઈ આ પ્રીમિયમ અહીંયા આને સારામાં સારી રાઇટ વેલ્યુએશન છે આ પ્રીમિયમની, યા તો 93ની ઉપર છે. ઉપરની પોઝિશનમાં મેં તમને એક લોજિક આપ્યું હતું કે જો આ 120 130ની આજુબાજુ ઓપન થઈ જાય આ પ્રીમિયમ અને 90 91 92 93ની આજુબાજુ સપોર્ટ લેતું દેખાય બરાબર? તો અહીંયાથી એક ટ્રાય કરી શકાય અને પેલો ટાર્ગેટ 141, અને જો 141ને બ્રેક કરે તો ભાઈ 187 સુધી બલિદાન દઈ દેવાય, બરાબર? તો અહીંયા માર્કેટ તમને લગભગ લગભગ 30 મિનિટ મળ્યું, 30 નહીં પણ વધારે, 40-45 મિનિટ સુધી અહીંયા તમને વારંવાર આવીને માર્કેટ આવતું હતું, ઉપર જતું હતું, ફરી આવતું હતું, ફરી ઉપર જતું હતું, ફરી આવતું હતું, ફરી ઉપર જતું હતું. પેલું નહીં કહેતા કે ગામની બહાર જ્યારે બસ નીકળે ને તો થોડા થોડા અંતરે વિદ્યાર્થી ઊભા હોય તો કે હજી આવવું છે તો બેસી જાઓ, આવવું છે તો બેસી જાઓ, હજી થોડી વાર ઊભી રાખીએ. એની જેમ છે આનું કે અહીંયા તમને કાયદેસર રાડો પાડીને કહેતું હતું કે ભાઈ ચલો, આમાં કોઈને બેસવાનું હોય તો બેસી જાઓ, બરાબર? સાવ શોર્ટ એસએલ સાથે આની અંદર ટ્રેડ હતો અને અહીંયાથી બેઠા પછી આ લેવલ સુધી ઊભું થવાનું નથી. ભાઈ જો આ મુવમેન્ટ ઝિગઝેક મુવમેન્ટનો તમે સામનો નહીં કરી શકો તો તમે ક્યારેય લોંગ ટાર્ગેટ લઈ શકશો નહીં, બરાબર? આ ટ્રેડની અંદર યા તો તમારે સ્ટ્રીક જે બોટમનો એસએલ છે ત્યાં મારી અને બેઠું રહેવાનું છે અને યા તો ટાર્ગેટ લેવાનો છે. આ બે વસ્તુ કરવાની છે. વચ્ચે ગમે તે કરે એનાથી આપણે કોઈ લેવા દેવા છે નહીં. આ કેન્ડલે બ્રેક કર્યો છે, આ કેન્ડલે અપસાઇડ બ્રેક કરી છે, બરાબર? એની આગળની પુલબેક કેન્ડલ કઈ છે? તો કે આ આપણો એસએલ છે હવે, બરાબર છે? જો આની નીચે જશે તો આપણે નીકળી જશું, બરાબર? બાકી એને હાલવા દો, બરાબર? આ વસ્તુ મગજમાં ફિટ કરી લેજો. હવે જોઈ લ્યો પુટનું પ્રીમિયમ. તો આ જે ટ્રેડ છે એમાં કોઈ મિત્રો અહીંયા સુધી પણ બેઠા હશે ને તો એ સારો એવો ટાર્ગેટ છે, અને આની ઉપર જો બેઠા છે તો એ તો બહુ સુરવીર છે. ખરેખર નોલેજેબલ પર્સન હોય તો જ આ ટ્રેડની અંદર તમે બેસી શકો, બરાબર? આ મુવમેન્ટને કેપ્ચર કરવી ને એ પરફેક્ટ નોલેજ માટે પોસિબલ છે. જેની પાસે પરફેક્ટ નોલેજ છે ને એના માટે જ આ મુવમેન્ટ કેપ્ચર થઈ શકે. હા, અહીંયાથી થઈ હશે. હા, તો આ મુવમેન્ટ પૂરેપૂરી કેટલા મિત્રો કેપ્ચર કરી કોમેન્ટ કરીને જણાવજો, બરાબર? પુટનું પ્રીમિયમ જોઈ લો. માર્કેટની અંદર પુટના પ્રીમિયમ પાસે બેઝ નહોતો. માર્કેટ ગેપ અપ ઓપન થયું હતું પણ પુટના પ્રીમિયમ પાસે શું નહોતું? બેઝ નહોતો. તો પુટના પ્રીમિયમમાં એટેમ્પ બનતો નથી ભાઈ.
બરાબર? પુટના પ્રીમિયમમાં એટેમ્પ ક્યારે બને? કે જ્યારે એની પાસે બેઝ હોય, સપોર્ટ હોય તો, બાકી બને નહીં. આ મગજમાં ફિટ કરી લેવું, કેમ કે પછી પાછો નવો સપોર્ટ ક્રિએટ થાય, નવો બેઝ ક્રિએટ થાય, ત્યાં સુધી એ આપણે એમાં કંઈ કરવાનું હોતું નથી. તો આપણે ઓપોર્ચ્યુનિટી શેમાં ગોતવાની છે? તો કે કોલની અંદર. અને આ ક્લીન કીધું હતું કે ભાઈ જો અહીંયા આવે તો જાલી લેજો, તો આમાં સારી એવી ઓપોર્ચ્યુનિટી છે, બરાબર? હવે જોઈ લ્યો પુટ. પુટમાં કંઈ છે તો નહીં, પણ છતાં એક નજર નાખી લ્યો એટલે તમને થોડું રિવિઝન થઈ જાય. જો ભાઈ, પુટના પ્રીમિયમ પાસે એક બેઝ હતો 59, બરાબર? આની ઉપર એક પણ કેન્ડલનું ક્લોઝિંગ નથી, મતલબ આની અંદર કોઈ આપણો ટ્રેડ બનતો નથી, બરાબર? That's all. બીજું કોઈ મગજ બગાડવાનો આપણે છે નહીં આની અંદર. સેન્સેક્સની અંદર કોલનું પ્રીમિયમ જોઈ લો ભાઈ, કોલના પ્રીમિયમની અંદર સેન્સેક્સમાં શું થયું છે મિત્રો? આપણા જે લેવલ છે ને, એ એક્ઝેક્ટ લેવલ ઉપરથી માર્કેટ જાય છે. તમે એટલા દિવસથી જે મિત્રો રેગ્યુલર વિડીયો જોઈ છે એ ધ્યાન આ વસ્તુ નોટ કરજો કે એક્ઝેક્ટ બોટમ મતલબ બોટમ, બોટમ મતલબ બોટમ, બરાબર? જો આ એરિયામાંથી બાઇંગ આવ્યું છે, અહીંયા આવીને એક નેગેટિવ કેન્ડલ બનાવી, ફરી ઉપર ગયું અને પાછું આ જ એરિયામાંથી રિજેક્શન, આ જ લેવલને રિટેસ્ટ કર્યું. તો હંમેશા લેવલ ઉપર ફોકસ કરજો કે ખરેખર આપણા લેવલ કેટલા અંશે શું કહેવાય આપણે ભરોસાપાત્ર છે, બરાબર? તો 5 દિવસના રિવિઝન વિડીયો જોઈ લેજો એટલે આઈડિયા આવી જશે કે ભાઈ કેટલા સટીક લેવલ હોય છે, બરાબર? સેન્સેક્સમાં પુટમાં પણ કશું દેવા લેવાનું છે નહીં. હવે જોઈ લઈએ નિફ્ટી આવતીકાલે શું થઈ શકે. અને ભાઈ જો નિફ્ટીમાં આવતીકાલે એક્સપાયરી છે, શું છે? એક્સપાયરી. હવે આપણું લગભગ આ વીક ચાલુ થયું છે ને ત્યાંથી લગભગ 24,950ની આજુબાજુ માર્કેટ હતું, ત્યારે આપણે એક પ્રેડિક્શન આપ્યું હતું કે ભાઈ એન્ડ ઓફ the week આપણે 25,600ની આજુબાજુ માર્કેટ જોઈએ છે. શું આ પોસિબલ થશે? કોમેન્ટમાં જણાવજો. આ 3 દિવસના માર્કેટના સ્ટ્રક્ચર મુજબ તમને શું લાગે છે કે આપણું જે આ પ્રેડિક્શન છે એ ખરેખર સટીક હશે ખરું? બરાબર? આપ સૌ મિત્રોના રિપ્લાયની રાહ છે કે ભાઈ તમને મારા પ્રેડિક્શન ઉપર કેટલો ભરોસો છે કે 550 અથવા તો 600નું લેવલ જોવા મળી શકે ખરું શુક્રવાર સુધીમાં, બરાબર?
હાલ અત્યારે તો એઝ it is continue છે, લગભગ 250 પોઈન્ટ અપ છે આપણા પ્રેડિક્ટ કરેલા લેવલેથી, પણ હજી 300 પોઈન્ટ દૂર પણ છે, 2 દિવસ બાકી છે, બરાબર? તો જઈ શકે ખરું, બરાબર? કોમેન્ટમાં જણાવજો. હવે માર્કેટ આ જે એરિયા છે ને એમાં માર્કેટ સપોર્ટ લે છે, એટલે આ નીચેથી <coughs> જે ટ્રેન્ડ લાઇન આવે છે ને એ સપોર્ટનું કામ કરે છે. ધ્યાનથી સાંભળજો ઇન્ડેક્સ એનાલિસિસ, બરાબર? તો ઝીરો હીરો કરી શકશો લાસ્ટમાં, નહીંતર નહીં થાય તમારાથી, બરાબર? એટલે આ એનાલિસિસને ધ્યાનથી સાંભળજો. માર્કેટ માટે અપસાઇડ માટે બ્રેકઆઉટ લેવલ છે 25,245, બરાબર? અને ડાઉન સાઇડ માટેનું લેવલ છે 25,138. જો આની નીચે આવે, 138 નીચે, તો 25,055 આવી શકે અને 55ની નીચે 25,000, સોરી, 24,983 આવી જાય ને તો કોઈ નવાઈ નથી. કન્ડિશન એ છે કે 25,138ને બ્રેક કરવું પડે, બરાબર? ડાઉન માટે આટલું ક્લિયર. પણ જો મોર્નિંગમાં માર્કેટ ઓપન થાય આ એરિયામાં અને જો આ લેવલ ઉપર આવે, સાંભળજો આ વસ્તુ, ક્યાં? બોટમ ઉપર, અને આ ટ્રેન્ડ લાઇનનો સપોર્ટ લેતો દેખાય ને 12, 12:30ની આજુબાજુ અહીંયાથી સપોર્ટ લેતું દેખાય ને, બરાબર, તો સારો એવો કોલની અંદર ટ્રેડ મળી શકે. ફર્સ્ટ ટાર્ગેટ 25,245 અને જો 245ને બ્રેક કરી દે ને તો 321 સુધી માર્કેટ કાલે જઈ શકે. પણ આ એક પુલ બેક મારે ને ફરી અહીંથી બાઉન્સ બેક કરે તો સારો એવો હીરો ઝીરો મળી શકે. 321, 350 સુધી જતું રહે ને તો પણ નવાઈ નથી, એટલું કન્ફર્મ કરી લેજો. અથવા તો બીજી કન્ડિશન એ કે માર્કેટ ફર્સ્ટ સેશનની અંદર આ રેન્જમાં રહે અને પછી 245ને બ્રેક કરે તો 321 અને 426 પણ આવી શકે, યાદ રાખજો, બરાબર? ડાઉન સાઇડ માટેની મેં પોસિબિલિટી તમને ક્લિયર કીધી છે કે જો આ એરિયામાં મળે ને તો એક ચાન્સ ડાઉનનો મળી શકે. It's પોસિબલ, બરાબર? તો સ્ક્રીનશોટ મારી લેજો. વચ્ચે ક્યાંય એન્ટ્રી લેતા નહીં. યા તો ટોપ ઉપરથી સેલની પોઝિશન મળે તો જ સેલ થાય છે, બરાબર? યા તો બોટમ ઉપર બાયની પોઝિશન મળે તો જ બાય થાય છે. આ એરિયામાંથી ક્યાંય બાય અથવા સેલ કરવું નહીં, નકર બંને બાજુના સ્ટોપ લોસ મોટા થઈ જશે અને તમે ગમે ત્યાં સ્ટોપ લોસ રાખશો તો પણ ખાઈ જશે. યાદ રાખજો આ વસ્તુ, બરાબર? તો વચ્ચે ક્યાંય એન્ટ્રી ના કરતા. પહેલાં તો ક્લિયર થવા દેજો માર્કેટને કે એને શું કરવું છે. ફર્સ્ટ 15 મિનિટની કેન્ડલ વોચ કરજો, ઉપર ક્લોઝ થાય છે કે નીચે થાય છે. જો નીચે થાય, ફરી ઉપર જાય તો અહીંયાથી શોર્ટ બની શકે, યાદ રાખજો, બરાબર? તો આટલું મગજમાં ક્લિયર કરી નાખજો. હવે જોઈ લ્યો નિફ્ટીના કોલનું પ્રીમિયમ. હવે જો ભાઈ, કોલનું પ્રીમિયમ મોંઘું છે. કેવું છે? મોંઘું. કેમ કે 26થી બાઉન્સ થયું છે અને 63 હાલે છે, ત્રણ ગણું ઊંચું છે, બરાબર? હા, આની અંદર એક બ્રેકઆઉટ લેવલ છે. ક્યું? 73. જો આની ઉપર નીકળશે તો 108 અને 125 સુધીના ટાર્ગેટ છે. પણ હું પર્સનલી એવું ઈચ્છું છું, હું પર્સનલ એવું ઈચ્છું છું કે આ પ્રીમિયમ અહીંયા આવે, ક્યાં? 42ની આજુબાજુ, અને અહીંયા સપોર્ટ લેતું દેખાય તો 42થી એન્ટ્રી થઈ હોય અને 73ને બ્રેક કરી દે તો 108 અને 125 દૂર નથી. બલિદાન દઈ દેજો, આ ટાર્ગેટ મળી શકે. પણ જો અહીંયા એન્ટ્રી થઈ હોય તો, બરાબર, અને 73ને બ્રેક કરે તો, બરાબર? આટલું ક્લીન. ધારી લ્યો કે આ માર્કેટ આ એરિયામાં પ્રીમિયમ ઓપન થયું અને અહીંયા સપોર્ટ લેતું દેખાય. જો ઉપર ઓપન થઈ ગયું ને ભાઈ, તો આ એરિયા સુધી માન આવશે અને આ લોના એસએલ સાથે એક ટાર્ગેટ અહીંયા સુધીનો વન વે મળી શકે, જ્યાંથી આવ્યું હોય છે આ પ્રીમિયમ ત્યાં સુધીનું, અને એનાથી ઉપર જશે તો 125. આ બીજી કન્ડિશન, બરાબર? માર્કેટ થોડું ગેપ ડાઉન થાય ને ભૂલ ભૂલમાં જો 26 રૂપિયા પ્રીમિયમ મળી જાય તો ફર્સ્ટ ટાર્ગેટ 42 અને બીજો 63. પણ અહીંયા સપોર્ટ લેતું દેખાય તો સપોર્ટ લેવાના નિયમ છે, એક કેન્ડલ પોઝિટિવ બનાવે, બીજી કેન્ડલ એનો હાઈ બ્રેક કરે અને ત્રીજી કેન્ડલ આમ રિટેસ્ટ મારે તો આ એસએલ સાથે અહીંયાથી બાય કરી શકાય અને જે હાઈ છે, જ્યાંથી માર્કેટ આવ્યું છે ત્યાં સુધીના હાઈના એસએલ ટાર્ગેટ માટે બેસી શકાય, બરાબર? તો સ્ક્રીનશોટ મારી લેજો. હવે જોઈ લ્યો પુટનો પ્રીમિયમ. પુટના પ્રીમિયમ પાસે માત્ર ને માત્ર ખાવા પીવાનો એક બેઝ છે 58એ. આ પ્રીમિયમનું ક્લોઝિંગ આવ્યું છે 61એ. જો આની નીચે જ ઓપન થઈ જાય તો આપણે મોર્નિંગમાં જ આને ભૂલી જઈશું, હપ્તે હપ્તે નહીં, ડાયરેક્ટ ભૂલી જઈશું, બરાબર? જ્યાં સુધી આની ઉપર ન નીકળે અથવા તો અહીંયા રેન્જ બનાવીને પાછું બેઝ ક્રિએટ ન કરે ત્યાં સુધી. પણ ધારી લ્યો કે આ પ્રીમિયમ અહીંયા 58ની ઉપર હોલ્ડ કરે, બરાબર, તો ફર્સ્ટ ટાર્ગેટ 92 આપી શકે અને 92ની ઉપર જાય તો 133 સુધી જઈ શકે. આ મગજમાં ફિટ કરી લેજો. પણ 133ની ઉપર જો નીકળી જશે તો 194 સુધીના ટાર્ગેટ આની અંદર છે. ક્યાંથી? 92 પછી. ધારી લ્યો કે અહીંથી કોઈ ઉપર જ ઓપન થયો આ એરિયામાં અને અહીંયા ના આવ્યું નીચે અને 100, સોરી, 92 એ સપોર્ટ લેતું દેખાય તો 133 ટપી જાય ને તો 194 સુધી બલિદાન દઈ દેજો. પણ કન્ડિશન એ કે 92ની નીચે જવું જોઈએ નહીં. અથવા તો અહીંયાથી સીધે સીધું નીકળે તો પણ એક પોસિબિલિટી છે કે ભાઈ આ પ્રીમિયમ બ્લાસ્ટ થઈ શકે, પણ કન્ડિશન એ કે 92ની ઉપર નીકળવું જોઈએ. હવે જોઈ લ્યો સેન્સેક્સના. જો ભાઈ કોલનું પ્રીમિયમ છે, ઘણા મિત્રોનું એક ક્વેરી હોય છે કે સાહેબ સિરીઝ નથી બોલતા, બરાબર? સિરીઝમાં કોલ છે 25,200નો સી, બરાબર? આ નોટ ડાઉન કરી લેજો. અને પુટ છે 25,250નો પી, બરાબર? આ નોટ કરી લેજો. હવે જોઈ લ્યો સેન્સેક્સના બે પ્રીમિયમ. સેન્સેક્સની અંદર સેમ સિચ્યુએશન છે ભાઈ. આ પ્રીમિયમ ઘણું મોંઘું છે, 283 એ છે. આપણે એને જોઈએ છે 197 એ. જો આવી જાય અહીંથી અહીંયા અને અહીંયાથી સપોર્ટ લેતું દેખાય તો 257, 310 અને 376, આ ત્રણે ત્રણ ટાર્ગેટ મળી શકે. ક્યાંથી? 197થી. ફંડ થઈ જાય લગભગ 2x. ધારી લ્યો કે 310ની ઉપર નીકળું અને ક્લોઝ કર્યું ડાયરેક્ટ તો 376 અને 472 સુધીના ટાર્ગેટ આવી શકે.
ધારી લ્યો કે માર્કેટ હેવી ગેપ ડાઉન થયું અને ફૂલ ડીપે મળ્યું 146એ, બરાબર? તો 257 અને 283 અહીંયા સુધીના ટાર્ગેટ મળી શકે, જો અહીંયાથી સપોર્ટ લઈને બાઉન્સ થાય તો, બરાબર? તો સ્ક્રીનશોટ મારી લેજો. લાસ્ટ પ્રીમિયમ છે ભાઈ 82,800નો પીઈ. આની અંદર શું થઈ શકે? જો આની પાસે 337 એક બેઝ છે ખાવા પીવાનું, યા તો અહીંયા સપોર્ટ લઈ તો આ પ્રીમિયમમાં એન્ટ્રી લઈ શકાય, યા તો 403ની ઉપર નીકળે તો એન્ટ્રી લઈ શકાય. આ બે એન્ટ્રી પોઈન્ટ છે, યા તો બ્રેકઆઉટ ઉપર યા તો બોટમે, બરાબર? 403ની ઉપર અથવા તો એન્ટ્રી નીચે અથવા ઉપરથી એન્ટ્રી લીધા પછી જો 484ને બ્રેક કરી દે, કોને? 484ને, બરાબર? તો આ પ્રીમિયમની અંદર બલિદાન દઈ શકાય. ક્યાં સુધી? તો કે 576 સુધી, બરાબર? આટલું ક્લિયર. ઉપર ઓપન થઈ જાય તો 403ની ઉપર બાય કરી શકાય અને 576 અને એની ઉપર જશે 708 સુધીના ટાર્ગેટ મળી શકે, બરાબર? તો આજે શું કર્યું છે એ કોમેન્ટમાં જણાવજો. તમારા કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટની અંદર જણાવજો, જેથી કરીને અમને ખ્યાલ પડે કે ભાઈ કોઈ ક્વેરી હોય તો આગળના વિડીયોમાં આપણે કવર કરવાનો પ્રયત્ન કરશું, બરાબર? વિડીયોને બને એટલો વધુમાં વધુ મિત્રો સુધી શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.